બોલો બોલો રોહિતભાઈ બોલો.
હું કે ઠેબલો,
હા હા હા, જાજે દીએ ફોન કર્યો.
કેમ મજામાં?
અરે જલસા જલસા હે, બોલો બોલો.
શું શાંતિ?
શાંતિમાં તો એવું બધું બહુ શાંતિ નહીં ને બહુ સારું નહીં.
સારું ઠેબલા, હું આવું બાજુ તાણે ઘેરે હું ને.
ઘરે આવો.
હા ઘેરે ઘેરે.
ન હોય.
હા
પધારો પધારો, આપણી ઝૂંપડી આવો પેલા, આવો આવો.
ઝૂંપડીએ હું એમને.
હા ઝૂંપડી આવો, આપણી વાડીએ.
કઈ વાંધો નહીં, થોડોક છેટો હું આવું, બરોબર?
હા તે આવો આવો રોહિતભાઈ આવો.
એ હા.
હા રોહિતભાઈ, અરે જલસા જલસા હે.
હા ઠેબલા, હતો એવો ને એવો છે તો
મારી નાખશે કામડિયા જેવો હે. આપણે જો ના ખેતી હે ને વાડી હે તો જા તમારે કોઈ સિટીમાં રખડવી હે.
શું આ કપા વાયો લાગે?
હા જો બીટી હે, બીટી કપા. તો તો હું ઝાડક્યો હે એમ કો કડક દે થોડી ઢોરા આપે, ઢોરા પછી દૂધ દે, માખણ દે, ઘી દે.
કડક કરી એમને. તારે તો એલા પટકા થયા લ્યાર તે ધંધામાં.
તમારે પાસે સિટી એવું ન મળે રોહિતભાઈ.
અમારે યાર કઈ નો જડે, સાઈડ નું પાણી નો જડે.
શું કે મારા ભાભીને બધા આમ મજા મજા ને?
કા હે ગુના રવા દે ને હવે રિયા હમણાં જઈએ હવે.
કેમ ચાન ગયા ન હોય
એટલે ખબર નથી, પાંચ વર્ષ યાદ કઈ એટલે એમાં હમ ખાવાના હોય.
કા બાપ ના લે ભલામાં તું જ્યો તીધું ના નહીં ફોન નહીં કઈ નહીં.
આ તારાથી તારાથી થોડું ખોટું બોલાય.
પાંચ વર્ષ થઈ ગયા તો તાર છોકરો
તો પાંચ વર્ષ થઈ ગયા. છોકરો અહીંયા આઈ રે ગુડાણો હે
ઓહો ઈ માં બેટી બિલાડા જેવી નીકળી ને તો.
બિલાડા જેવી. એ હાલો કટલેરી લેવી હોય તો
લે કટલેરી કટલેરી સાંભળો.
લઈ લ્યો કોઈ કટલેરી. શું આપણે ઓલા ગામમાં ગયા તા, અહીંયા કઈ જાજો બકરો ન થયો.
ભાઈ તો જેટલું વેચાય એટલું વેચાય, બીજું શું, આ કોક ને કોક મળી જાય.
હા ઈ તો બરોબર છે. હાલો. હા એમ.
જો હમી વાડીએ બે જણા બેઠા, કોઈ દેખાય તને?
હં. ઓલા બેઠા જો ઈ વાડે વાડીએ બેઠા.
હા હારી જાય, થોડું ઘણું તો વેચા હે ને, જે વેચાય આપણે વેચતા વેચતા જવાનું.
ઈ બેઠા ઈ.
કરી લે. હા
હાલો હાલો હાલો, મજા મજા.
એ રામ રામ.
લે
એ રામ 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 રામ, જય માતાજી.
રામ રામ રામ.
જમા.
કટલેરી લેવી છે?
અરે કટલરી લઈ આવે, કટલરી.
કટલેરી વેચો.
અરે તમારી બાયડી હાટું લઈ લ્યો.
હા.
બાયડી હાટો બા બાયડી એક ને હે ને એક ને નથી.
કા શું કહું, હાલના ખોટી હળી તો ગાડી લેવી તો લઈશું, નકર કઈ નહીં.
હા હા તો એ વાત હાચી. રાખો રાખો આ રાખો આ રાખો
હા લે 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 લે.
હા જા હોય દેખાડો દેખાડો.
એ લે હું આ દેહો.
દેખાડો દેખાડો, રાખો રાખો.
એ હું અહીંયા બેહું છું.
મારી ખાટલે હાથ કરો ને તમે.
આ બે
ત્યાં પણ જગ્યા ક્યાં છે, મારે ક્યાં બેહવું?
આ બે આ બે
આઈ પાસે મારી પાસે હાથ કરો, અહીંયા ને હોય, અહીંયા અહીંયા કરો, અહીંયા મારી પાસે.
લે પણ
આ બે
રહેવા દે ને ભાઈ, આપી પાસે બે તને
પણ અમે બારે કરી
આ બે આ બે જા, આ બે જા.
શું વાંધો હે?
બેસી જાઓ, અહીંયા બેસી જાઉં છું.
પણ હેઠે ઓહો હો બગડશે. રૂમાલ પાથરો, રૂમાલ પાથરો.
એ હા
અરે જો વાહ,
અરે બે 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 જો,
બહુ ભલા માણસ છે હો.
હા હા, બેહો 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 બેહો.
ભલો ભલો.
ભાઈ બગાડવા ન દેવાય.
શું નામ રાખ્યા?
હે આ એમ ઠેબા હર્ષ.
શું નામ રાખ્યા? ઠેબો.
આ ઠેબલો, આ ઠેબલો હે ઠેબલો.
અરે ઠેબો, ઠેબો ખરો લે તારી બાયડી હાટું લઈ લે ભાઈ, લે.
નામ બહુ સારા છે. હા, પણ એનો માપ મારી પાસે જાતી હોય. એમ નહીં,
તારું તારું માપ હોય, તારી બાયડીનું માપ.
તમારી બાયડી કેવી છે? જાડી છે કે મારી જેવી પાતળી? લઈ લે હો ને.
લે લેવાની છે કે પછી મસ્કરી કરવાની?
હા, ના, અરે લેવાની લેવાની કાકા.
આ એમ મસ્કરી કરતો ને.
મજા ભઈલા, શાંતિ રાખ. ઓલામાં હું હે ઈ તો દેખાડો દેખાડો દેખાડો.
દે બતા બતા બતા, દે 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 દે.
આમ જો, ઓલા રામલીલામાં બુટી સેટ આવે કે નહીં?
આ તો હકરો થાય હકરો.
હા, ઓહો, ચી લાગે?
ટીકો બુટી હા, સારી લાગે.
સારી લાગે લે તને. હા, મસ્ત લાગે લે.
હા, અરે એક વખત લઈ લ્યો,
આ બાજુ દેખાડ. અરે તું નહીં, તમે તમે જો.
જો એક વખત લઈ લ્યો ને તો આવનારી વહુ એવી રાજી રહી થઈ જાય.
હા, આ માથામાં આવે, આ નો આવે, એ આવે.
આ માથામાં આવે, અહીંયા નો આવે, ઈ આવડું આવે. હા,
જો તો તમે જો તો તમે કાકા કરી દે.
અરે આ પણ તું ઉતાવળ રાખ, અમારે ગામમાં ફરવાનું ઘણું.
પણ તમે રો પણ એ તોય થઈ જાય, તોય થઈ જાય. જો તો
જો એ જો તો ભાઈ કેવું લાગે છે?
સારું લાગે હો.
અરે પહેરે તો ખુશ થઈ જાય છે.
ઠેબામાંથી ઠેબાલા
એમ
ઠેબાલા
ઠેબાલા ઠેબાલા.
ઠેબલી થઈ જાય છે, ઠેબલી. હવે આને થોડું પહેરવાનું, એની બાયડીને
ઓહો,
એવું એને પહેરવો તો પહેરે ને.
પહેરવાનું હે.
ઠેબા ઠેબાલાલ કહેવાય ને.
પહેરાય ને હવે ઠેબલી થઈ જાય, ઠેબલી.
સાત સાત પહેરી લેવાય. શું નામ રાખ્યા તમારા?
મારું નામ મારું નામ રૂખી.
રૂખી.
હં, ના રે ના, એનું નામ રૂખો નથી.
અને આ રૂખો તો
મારે ઓછું નામ લેવાય?
તો પણ શું નામ થોડુંક તો કહો તો બધા લે.
એ જો બહુ બોલ બોલ ન કરતો ઠેબલા.
કહી દો તો.
પણ નામ તો જાણવા દો. પણ
એમને નામ તે જાણ્યું, મારું નામ તું શું લેવા દે?
પણ કદાચ આ મારા હારા બાજુની હોય તો.
તારે એમને કટલરી લેવાની નથી લેવાની?
એટલે તો લેવા પર શાંતિ તો રાખો તમે.
લઈ લે ને તું લઈ લે ને.
ઈલા ભાઈ, આ તો માથે ચડે.
લે લે પણ, અરે પણ બહુ કરી આમને તો.
આ તો બહુ બહાર કરે
હવે
સમજાવો ને તમે.
એમને આવી રીતે લેવાતું છે, આવી રીતે
હવે તમે શાંતિ તો રાખો. આપણે
પણ આમ આમ ધંધો ન થાવ, તમે નો લાવતા.
ધંધો આવી રીતે ન થાય, ધીરજ રાખો.
અને હવે તમે આવો ને તમે એકલા આવજો, અમને ધંધો ન કરાય.
લાવી લાવી આપ્યું.
લે જો આમ હોય
એમને લેતું નથી ને.
ઈ છે જ એવા થોડા, તમે ચિંતા ન કરશો, ઈ છે જ એવા.
હાલે હાલે આપી દે.
આ ધંધો ન થાય, આમ ધંધો ન થાય.
અરે ઠેબલા તું મને
અરે
પણ આમ ધંધો ન થાય.
આમ ઠેબલા.
એલા
અરે રવા દે અરે ઠેબલા.
એલા પણ એને ક્યાં મારો છો? અલે કહું છું છોડો એને, મારા ધણીને મારી નાખશો ને.
આમ ધંધા થાય, આમ ધંધા થાય.
ઓહો, કોમલ હાથ જેવા હાથ.
એ પૈસા, મારા ધણીને ક્યાં મારો છો?
ઓહો ઓહો, રેવા દો, રેવા.
હાલે આ પકડ પકડ પકડ, આ પકડ પકડ, આ પકડ
ના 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 ના, મારીશ નહીં. આને તું ન મારીશ એટલે આને હાથે તારા
પણ છે
પકડ.
ભાભી જેવી લાગે.
શું
એ આ દે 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 દે. બોલો ભાઈ, અને હવે તો દે આંકો આંકો ભૂલે.
છે પણ
હવે ભૂલે આપી દે.
અરે પૈસા ના ભાઈ, શાંતિ તો રાખો પૈસા.
એને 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 હરી નો કે તું એની હરી નો કે આ કોમલ કોમલ
પણ શાંતિ તો રાખો પૈસા.
લા લા આને
તમારે નો લેવી હોય તો
લો
તમે તમારા હાથ ના પડી જાય એમ કહો.
આ
આને તો
મેં આને એ તું કોણ?
બાથો નહીં, હું પણ તાર બાથો નહીં, બાથો નહીં.
એટલે કઈ વાત હે?
ના ના ભાઈ, પણ બોલાવાળીને તું શું લઈ એ ધંધો
આમાં તારે કઈ લેણા દેણા હે? તારે ક્યાં લેણા દેણા હે? કઈ લેણા દેણા હે?
એ ધંધો ધંધો કરવા માટે આયા હે.
અરે કઈ લેણા દેણા હે?
એમને હારે
ઉપર
બહુ લોહી પીધું.
બાથો નહીં.
આ કેનું જમ્પર? એ ભાઈ ઉપર એ દી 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 રે રે, હું દઈ દઉં એને, હું દઈ દઉં, રે રે.
એ ચંપલ મારું છે ભાઈ, ચંપલ તો લેવા દ્યો,
એ કોમલ કહેવાય.
ચંપલ તો લેવા દ્યો. તમે નો લેવી તો કઈ વાંધો નહીં.
હા, પેલો પેલો ના ના, પેલો. હવે આવું તો તમે લે, પણ ઊભી તો રાખ, ઊભી તો રાખ.
હા,
આ તો પણ મારું બેટું કાંઈ માથા ભારી લે. ધંધો આમ થાય, નીકળી ગયા. આ તો દી બગાડ્યો ને.
આ તો યાર આવા નવા ન બોલાવો તો
હા,
ગામડામાં અવાજ આવે ભૂના.
એ તારી બાજુના હે, સિટીના.
સિટીના નથી હવે ભાઈ, ગામડાના હે.
ચા બા પીશું?
જોતો નતો ડો
એને જાવ દે, ચા બા પી તારે.
મગાઈ તો ખરો, ચાલો બેઠો કલાકથી.
રે હું ફોન કરું. ઓનલાઈન ચા આવે હો, ઓનલાઈન.
ઓનલાઈન મગાઈ મગાઈ તો જોઈ પડશે ઓનલાઈન ચા ગામડા.
હા, મગાવું. રે રે, ચા બા કઈ આ બધો અને કઈ બીજું કઈ ઠંડુ ગરમ?
ના ભાઈ ના,
હો, વાંધો નહીં. ચા બધા
આવી છે
એવું જ હોય રોહિતભાઈ, આમાં બધું આવું જ હાલે.
ઓનલાઈન મગાઈ દે, આવી રીતે આવે.
ઓનલાઈન આ રીતે જ આવે.
હા,
ગામડામાં આવું હે, તમારા સિટીમાં હે?
આમાં આવી ટેકનોલોજી ના આવી.
ઓલે પણ પતા.